મોડાસામાં આવેલા સર્વોદય વિસ્તારના બાળકો રમતગમત ક્ષેત્રે આગળ વધી શકે તે માટે વર્ષ 2019માં 3.50 કરોડ રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લા 5 વર્ષથી આ સંકુલ બિનઉપયોગી બની રહેતા સ્થાનિકો પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા કરોડો રૂપિયાનો ખર્ચ ધૂળ ભેગો થયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આ સંકુલ જલ્દી જ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
મને જે માહિતી મળી એ પ્રમાણે મોડાસા નગરમાં વિવિધ ઇજારાદારો દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવે છે, તેમના માણસોની રહેવા માટેની વ્યવસ્થા ત્યાં ઊભી થઈ હોય અને તેના કારણે અથવા તો અન્ય કોઈ કારણસર આજે સંપૂર્ણ શરમજનક સ્થિતિમાં આજે સંપૂર્ણ સંકુલ અને બહારની પરિસ્થિતિનું નિર્માણ થયું.
સર્વોદય નગર ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલ રિનોવેશનની કામગીરી ચાલુ છે, જેની અંદર નગરપાલિકા દ્વારા 2019ની અંદર જુદી જુદી ઇન્ડોર ગેમ્સ માટેનું કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવેલ હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા તેની નિભાવણી જાળવણી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ પર ધરેલ હતી, પરંતુ સારી કોઈ એજન્સીઓ દ્વારા ટેન્ડરની અંદર ભાગ ન લીધેલો હોય, નગરપાલિકા દ્વારા તેની જાળવણી માટે કોઈપણ ઇજારેદારને આપી શકાય ન હતું.